હેલો મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ છે, કારણ કે આજ અમે એક અજાયબ કન્સેપ્ટ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે 100% ડેસેન્ટ્રલાઇઝ્ડ છે અને લોન્ચ થયું છે. આ વિડીયોમાં તમને આ યોજના વિશે સંપૂર્ણ માહિતી મળશે. તો ચાલો આગળ વધીએ અને આ અદ્ભુત યોજના વિશે જાણીએ. પરંતુ પહેલા, જો તમે મારા ચેનલ પર નમ્ર છો તો સુવિશ્વસિત રહો અને બેલ આઇકન દબાવીને આગામી વિડીયો માટે નોટિફિકેશન્સ મેળવો. તો મિત્રો, આવો આ કન્સેપ્ટ વિશે જાણીએ. આ કન્સેપ્ટનું શાનદાર નામ છે વન મલ્ટિપલ અને તમે તેની ઓફિશિયલ વેબસાઇટ www.multiple.com પર પણ મુલાકાત લઈ શકો છો. પહેલા આ કંપની વિશે કેટલીક બેઝિક માહિતી મેળવીને શરૂ કરીએ. આ કંપનીએ અમને એક ડેસેન્ટ્રલાઇઝ્ડ પ્લેટફોર્મ લાવ્યું છે જે મલ્ટિપલ પ્રકારની આવક આપે છે, જેમાં કાર્ય કરતી અને કાર્ય ન કરતી આવક શામેલ છે. કંપનીનો વિઝન અને મિશન પૂર્ણપણે સ્પષ્ટ છે. મિત્રો, આ સિસ્ટમ બજારમાં ઘણી વસ્તુઓ લોન્ચ કરવા જઈ રહી છે, જેમ કે કોઇન્સ અને અન્ય ઉત્પાદનો, બધા નવા અને બ્લોકચેઇન ટેકનોલોજી પર આધારિત છે. આ સાથે આ યોજના નાણાકીય ક્ષેત્રને મજબૂત બનાવવા માટે પણ રજૂ કરવામાં આવી છે. અમે કરન્સીના ઇતિહાસમાંથી જાણીએ છીએ કે આ બાર્ટરના તબક્કાથી શરૂ થઈને કોઇન્સ, પછી bank notes, cheques, plastic cards, online banking, mobile payments અને હવે ક્રિપ્ટોકરન્સી સુધીનો મૈલ ચડાવેલો છે. આજે મોબાઈલ પેમેન્ટ્સ અને ક્રિપ્ટોકરન્સી સૌથી વધુ વ્યાપક છે. ક્રિપ્ટોકરન્સી વિશ્વભરમાં ટ્રાન્સફર કરી શકાય છે અને વેપાર પણ કરી શકાય છે. તો મિત્રો, આ એક અદ્ભુત પ્લેટફોર્મ છે. તમે અહીં ક્રિપ્ટો નિયમનારિયાઓ જોઈ શકો છો. બિટકોઇન 2009માં રજૂ કરવામાં આવ્યું અને ત્યારથી ઘણા મલ્ટિપલ કોઇન્સ અને એક્સચેન્જો લોન્ચ કરવામાં આવી છે જ્યાં આ કરન્સીઓ ઉપલબ્ધ છે. ક્રિપ્ટોકરન્સી શું છે? તમે વધુ વાંચવા માટે આ પેજને એક્સેસ કરી શકો છો. વધુમાં, ક્રિપ્ટોકરન્સી અંદર ટ્રેડિંગ છે, જેના વિશે ઘણા લોકો પૂર્વથી જાણી શકે છે. આગળ બિઝનેસ પ્લાન વિશે વાત કરીએ. બિઝનેસ પ્લાન વિવિધ પ્રકારની આવક ઓફર કરે છે, જેમ કે global autopool income, welcome bonus, direct income, 4x global autopool team level income, bike fund, promoter income, performance bonus, royalty income, forex royalty, global pool rewards, super global matrix, global matrix royalty, matrix promoter royalty અને global withdraw bonus. Joining packages અંગે તમે 1 સ્ટારથી 12 સ્ટાર સુધીનું કોઈપણ પેકેજ ખરીદી શકો છો. પેકેજીસ $10થી $1000 સુધીના છે, જેમાં દરેક પેકેજ માટે વિવિધ કેપિંગ લિમિટ્સ છે. કેપિંગ પૂર્ણ કરવા માટે તમે તમારા પેકેજને અપગ્રેડ કરી શકો છો, જે સમગ્ર ટીમમાંથી તમને ખૂબ જ લાભ આપે છે. હવે દરેક પ્રકારની આવકને નજીકથી જોવું જોઈએ. પહેલા તમારા પહેલા સીધા રેફરલ માટે આવક વિતરણ વિશે વાત કરીએ. વિતરણ આ પ્રમાણે થશે. રકમનું 10% ગ્લોબલ ઓટોપુલ સ્લોટ માટે, 20% welcome bonus તરીકે, 20% ડાયરેક્ટ ઇન્કમ તરીકે, 40% ફોરેક્સ ઓટોપુલ માટે, 10% 4x royalty માટે. આ વિતરણ કોઈપણ પેકેજ માટે 100% થાય છે અને આ રચના પહેલા સીધા રેફરલ માટે લાગુ થાય છે.
આપણા બધા પછીના રેફરલ્સ, જેમાં બીજું સીધું અને અન્ય તમામ સામેલ છે, માટે આવક વિતરણ આ રીતે હશે: 10% ગ્લોબલ ઓટોપુલ માટે, 20% welcome bonus તરીકે, 20% ડાયરેક્ટ ઇન્કમ તરીકે, 10% ટીમ લેવલ ઇન્કમ માટે, 5% બાઇક ફંડ માટે, 5% પ્રમોટર ઇન્કમ માટે, 15% પરફોર્મન્સ બોનસ તરીકે, 5% રોયલ્ટી ઇન્કમ માટે, 10% ગ્લોબલ પુલ રિવોર્ડ્સ માટે. આ પણ 100% વિતરણ છે. હવે ગ્લોબલ ઓટોપુલ નોન વર્કિંગ ઇન્કમ વિશે વાત કરીએ. અહીં દરેક સ્લોટની કમાણીમાંથી 10% આપમેળે નવીન સ્લોટ ખરીદવામાં વાપરવામાં આવશે. પ્રથમ સ્લોટ $1થી શરૂ થાય છે, પછી 0.5, $5, $10 વગેરે, 12 સ્લોટ સુધી, જે $100 સુધી જતા હોય છે. દરેક પેકેજમાં સીધી આવક આધારિત અલગ સ્લોટ રકમ છે. ગ્લોબલ મેટ્રિક્સ 6 અનુસાર કાર્ય કરતી છે. ગ્લોબલ મેટ્રિક્સ 6માં તમારી નીચેના પ્રથમ બે આઈડીઝ તેમની આવક તમારી અપલાઇનને પાઠવશે. બીજાથી બીજા સ્તરે તમે ત્રીજા, ચોથા અને પાંચમા આઈડીઝ પાસેથી આવક પ્રાપ્ત કરશો, જ્યારે છઠ્ઠું આઈડી રિસાયકલિંગને ટ્રિગર કરશે. આનો અર્થ એ છે કે રિસાયકલિંગ વારંવાર થાય છે અને ત્રીજા, ચોથા અને પાંચમા આઈડીઝ પાસેથી પુનરાવર્તિત આવક પ્રાપ્ત થશે. હવે welcome bonus વિશે વાત કરીએ. આ એક નોન વર્કિંગ આવક છે, જ્યાં તમને 20% welcome bonus તરીકે મળે છે. આ બોનસ તમામ પેકેજો પર લાગુ છે. કેવી રીતે કાર્ય કરે છે? જ્યારે તમે સિસ્ટમમાં જોડાવ છો, ત્યારે તમે તમારા ઉપરના 10 અપલાઇન્સમાંથી અને તમારા નીચેના 10 ડાઉનલાઇન્સમાંથી દરેકમાંથી પેકેજ મૂલ્યનો 1% મળશે. ડાયરેક્ટ ઇન્કમ અંગે, તમે દરેક પેકેજ માટે 20% મેળવો છો, પેકેજ મૂલ્ય અનુસાર ગણવામાં આવે છે. ઉદાહરણ તરીકે, $10 પેકેજ સાથે તમે $2 કમાઓ છો, $25 પેકેજ સાથે તમે $5 કમાઓ છો અને $50 પેકેજ સાથે તમે $10 કમાઓ છો. આ 12 પેકેજ માટે જ છે અને જો તમે 10 સીધા રેફરલ્સ પૂર્ણ કરો છો, તો દરેક વ્યક્તિ શક્ય પોતાના આઈડીને અપગ્રેડ કરશે કે કેપિંગ તોડશે અથવા વધુ આવક કમાવશે. જો તમારા 10 સીધા રેફરલ્સ 12 સ્તરોમાંથી બધા અપગ્રેડ કરે છે, તો તમે આ 10 ડાયરેક્ટ્સમાંથી $9,370 સુધી કમાઈ શકો છો. તેથી જેમ કે તમે જોઈ શકો છો, દરેક સ્તરે નોંધપાત્ર આવકની સંભાવના છે. હવે ફોરેક્સ ગ્લોબલ ઓટોપુલ વિશે વાત કરીએ, જ્યાં કંપની 40% કઢાય છે. તો ચાલો જોઈએ કે તમે આમાંથી કેવી રીતે કમાઈ શકો છો. આ ચાર્ટ મુજબ ફોરેક્સ ગ્લોબલ ઓટોપુલ 1 સ્ટાર તમને $4 કમાવી શકે છે, જેના 40%ના રૂપમાં છે, જે આરંભિક સીધી આવકમાંથી આવે છે. અહીં ફોરેક્સ ગ્લોબલ ઓટોપુલમાં વિતરણ સ્ટાર પેકેજથી શરૂ થાય છે, જેથી શરૂ થાય છે. હવે આ ઓટોપુલ કેવી રીતે કાર્ય કરે છે?
તે મેટ્રિક્સ પર કાર્ય કરે છે, એટલે કે તમે કુલ $16 કમાશો, જેમાંથી $8 આપમેળે અપગ્રેડ થાય છે અને $8 તમારું કુલ આવક છે. જ્યારે $8 સાથે અપગ્રેડ થાય છે, ત્યારે તમને ચાર વધુ આઈડીઝ મળશે. આ વધારાનીમાંથી તમે કુલ $32 કમાશો, જેમાંથી $16 તમને અપગ્રેડ પછી આવક મળશે. આ આપમેળે અપગ્રેડની પ્રક્રિયા ચાલુ રહેશે અને વધુ આઈડીઝ તમારા મેટ્રિક્સમાં ઉમેરાતા જેમ તમારી તમામ 12 પૂલ ઓટોમેટિકલી ભરાઈ જશે, જે તમને કુલ આવક $49,144 આપે છે. ખરેખર મોટું રકમ છે. સમાન રીતે વન સ્ટાર પછી દ્વિ સ્ટાર, ત્રીજી સ્ટાર અને ચાર સ્ટાર પેકેજો છે, દરેક સાથે વિવિધ આવક સ્તરો. દરેક પેકેજમાંથી 40% પ્રમાણે વિતરણ થશે અને તમે 12 સ્ટાર સુધી કમાઈ શકો છો. દરેક પેકેજ વિવિધ કમાણી લાવશે, તેથી તમને તમામ 12 પેકેજો તપાસવાની જરૂર છે. આગળ ટીમ લેવલ આવક વિશે વાત કરીએ. તમે 10 સ્તરો સુધી લેવલ આવક કમાશો, જેમાં કંપની આ સ્તરોમાં 30% વિતરે છે. વિતરણ આ પ્રમાણે છે: પ્રથમ સ્તર પર 20%, બીજા સ્તર પર 2%, ત્રીજા સ્તર પર 1.5%, ચોથા સ્તર પર 1.4%, પાંચમા સ્તર પર 1.3%, છઠ્ઠા સ્તર પર 1.2%, સાતમા સ્તર પર 1.10%, આઠમા સ્તર પર 0.70%, નવમા સ્તર પર 0.50% અને દસમાના સ્તર પર 0.30%. આ રીતે 30% 10 સ્તરોમાં વિતરે છે. ત્રણ સ્ટાર પેકેજમાં $85 લેવલ આવક તરીકે વિતરિત થાય છે અને આ મોટી આવકની સંભાવના ઉત્પન્ન કરે છે. તમે કઈ રીતે આવકનું ઢાંચું છે તે જોઈ શકો છો. 5x matrix પણ સંભાવિત કમાણી દર્શાવે છે, જે ચોક્કસ રીતે આ એક મહત્વપૂર્ણ આવક તક છે. તેના ઉપર એક શરત છે કે જો તમારી પાસે એક સીધા રેફરલ છે, તો તમે પાંચ સ્તરો અનલોક કરો છો. બે સીધા રેફરલ્સ સાથે તમે 10 સ્તરો અનલોક કરો છો. અન્ય યોજનાઓમાં 10 સીધા રેફરલ્સ જોઈએ તે સમયે અહીં માત્ર બે જોઈએ છે. અંતે બાઇક ફંડ પણ છે, જ્યાં તમે ફંડના 5% કમાઈ શકો છો. ફક્ત બે સ્ટાર પેકેજ સાથે જોડાતા લોકો જ આ માટે પાત્ર છે. આ પ્રાપ્ત કરવા માટે તમને 25 સીધા રેફરલ્સની જરૂર છે, અથવા જો તમારી પાસે 10 સીધા રેફરલ્સ છે અને તેમાંથી બે પાસે પણ 10 સીધા રેફરલ્સ છે, તો તમે આ પ્રાપ્ત કરી શકો છો. વિકલ્પ તરીકે, જો તમારી પાસે છ સીધા રેફરલ્સ છે અને તમારું નીચેના ચાર લોકો પાસે છ સીધા રેફરલ્સ છે, તો પણ તમે બાઇક ફંડ પ્રાપ્ત કરી શકો છો. આ એક સીધો પ્રક્રિયા છે અને તમે આ 5% ફંડ સરળતાથી કમાઈ શકો છો. પ્રોમોટર ઇન્કમ વિશે હવે વાત કરીએ. મિત્રો, જો તમારા ત્રણ ડાયરેક્ટ મેમ્બર છે જે બાઇક ફંડ અચીવર્સ છે, તો ફક્ત આટલાથી જ તમે 5% પ્રોમોટર ઇન્કમ મેળવી શકશો. આ એક ઉત્તમ આવક છે જે તમામ પ્રમોટર્સમાં સમાન રીતે વહેંચવામાં આવશે. હવે પરફોર્મન્સ બોનસ વિશે વાત કરીએ. અહીં તમે 15% પરફોર્મન્સ બોનસ મેળવી શકશો. આ કેવી રીતે મેળવશો? પ્રથમ, તમારા બધા મેમ્બર્સના જોડાણ પેકેજ ઓછામાં ઓછું ત્રણ સ્ટારનું હોવું જોઈએ અને તમારું પોતાનું પેકેજ પણ ત્રણ સ્ટારનું હોવું જોઈએ. આગળ વધીએ, રેન્ક્સ અને ટાર્ગેટ્સની ચર્ચા કરીએ.
જો તમારા 10 ડાયરેક્ટ મેમ્બર અને 100 સભ્યોની ટીમ હોય, તો તમે સ્ટાર રેન્ક હેઠળ 5% બોનસ મેળવી શકશો. જો તમારા 15 ડાયરેક્ટ મેમ્બર અને 200 સભ્યોની ટીમ હોય, તો તમે સિલ્વર રેન્ક હેઠળ 10% બોનસ મેળવી શકશો. જો તમારા 20 ડાયરેક્ટ મેમ્બર અને 500 સભ્યોની ટીમ હોય, તો તમે ગોલ્ડ રેન્ક હેઠળ 15% બોનસ મેળવી શકશો. આ રીતે તમે મોટી આવક મેળવી શકો છો. જો કે તમારી ટીમમાં એક શરત છે: 40% તમારી ટીમ મુખ્ય પગમાં, મેન લેગ, હોવી જોઈએ અને 60% બીજા પગમાં, અધર લેગ, હોવી જોઈએ. આ આધારે તમને પુરસ્કારો મળશે. હવે 5% રોયલ્ટી ઇન્કમ વિશે વાત કરીએ. મિત્રો, જો તમારા ત્રણ ડાયરેક્ટ ગોલ્ડ અચીવર્સ છે, તો તમે 5% રોયલ્ટી ઇન્કમ મેળવી શકશો, જે તમામમાં સમાન રીતે વહેંચવામાં આવશે. આપના પછી છે 4x royalty. મિત્રો, જો તમે તમારું પોતાનું ચાર સ્ટાર પેકેજ ખરીદ્યું છે અને 10 ડાયરેક્ટ મેમ્બર છે જેમણે પણ ચાર સ્ટાર પેકેજ ખરીદ્યું છે, તો તમે 4x royalty મેળવી શકશો, જે 10% છે. આ તમામમાં સમાન રીતે વહેંચવામાં આવશે. હવે ગ્લોબલ પુલ રિવોર્ડ્સની વાત કરીએ, જ્યાં તમે કુલ 10% કમાઈ શકો છો. ડાયમંડમાં 3%, સ્ટાર ડાયમંડમાં 2%, ગોલ્ડ ડાયમંડમાં 1.5%, બ્લુ ડાયમંડમાં 1.5%, રોયલ ડાયમંડમાં 1%, ક્રાઉન ડાયમંડમાં 1%. આ રિવોર્ડ્સ મેળવવા માટેના ટાર્ગેટ્સ સમજાવી દઉં. ડાયમંડ રેન્ક મેળવવા માટે તમારો ચાર સ્ટાર જોડાણ પેકેજ હોવો જોઈએ અને તમારા પાંચ ડાયરેક્ટ મેમ્બર પણ ચાર સ્ટાર પેકેજ ધરાવતા હોવા જોઈએ. જો તમે આ માપદંડો પૂરા કરો, તો તમે ડાયમંડ રેન્ક મેળવી શકશો અને 3% રિવોર્ડ મેળવી શકશો. સ્ટાર ડાયમંડ માટે તમારો પાંચ સ્ટાર જોડાણ પેકેજ હોવો જોઈએ અને તમારા પાંચ ડાયરેક્ટ મેમ્બર પણ પાંચ સ્ટાર પેકેજ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે સ્ટાર ડાયમંડ હેઠળ 2% રિવોર્ડ મેળવી શકશો. ગોલ્ડ ડાયમંડ માટે તમારો સાત સ્ટાર જોડાણ પેકેજ હોવો જોઈએ અને તમારા પાંચ ડાયરેક્ટ મેમ્બર પણ સાત સ્ટાર પેકેજ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે ગોલ્ડ ડાયમંડ હેઠળ 1.5% રિવોર્ડ મેળવી શકશો. આ રીતે તમે ઉચ્ચ પેકેજો પ્રાપ્ત કરી શકો છો અને તમે અહીં તમામ શરતો જોઈ શકો છો. અંતે સુપર ગ્લોબલ મેટ્રિક્સ વિશે વાત કરીએ, જે કાર્યરત અને બિનકાર્યરત બંને હોઈ શકે છે, ફક્ત ત્રણ ડાયરેક્ટ ઓટોપુલ સાથે. ત્યાં છ પ્રકારના સ્લોટ્સ છે. પ્રથમ સ્લોટ $10, બીજો સ્લોટ $20, ત્રીજો સ્લોટ $30, ચોથો સ્લોટ $40, પાંચમો સ્લોટ $50, છઠ્ઠો સ્લોટ $60. મિત્રો, અહીં દર્શાવેલ આવક સ્લોટ્સ અનુસાર તમને ઉપલબ્ધ થશે અને તમે આ આવકને આધારે આગળ વધી શકો છો. અગાઉ પ્લાન બી વિશે અને વિતરણ કેવી રીતે કાર્ય કરશે તે ચર્ચા કરીએ. આ યોજના માટે વિતરણ આ પ્રમાણે છે. પ્રથમ સીધા આવક 100% ઉપરવાળા, અપલાઇન તરફ જશે, એટલે કે તે તમારી તરફ આવશે. આગલા બે સીધા માટે આવકનો 75% ઓટોપુલ તરફ જશે. 20% ગ્લોબલ મેટ્રિક્સ રોયલ્ટી તરફ જશે. 5% મેટ્રિક્સ પ્રમોટર રોયલ્ટી તરફ જશે. આ રીતે કુલ વિતરણ 100% બને છે.
હવે કાર્યરત વિતરણ વિશે વાત કરીએ. ત્રણ સીધા પૂર્ણ થયા પછી નવા આઈડીઝ સાથે શું થાય તે જુઓ. જો ત્રીજા આઈડી પછી ચોથું આઈડી આવે છે, તો આ ચોથા આઈડીની આવકમાંથી 75% તમારી અપલાઇન, એ આઈડીના અપલાઇન તરફ જશે. બાકી આવક આ પ્રમાણે વિતરિત થશે. આગલા બે આઈડીઝની આવકમાંથી 75% તમારી તરફ આવશે. 20% ગ્લોબલ મેટ્રિક્સ રોયલ્ટી તરફ જશે. 5% મેટ્રિક્સ પ્રમોટર રોયલ્ટી તરફ જશે. આ રીતે આવક વિતરણ કાર્ય કરશે અને આ રીતે વારંવાર ચાલુ રહેશે. હવે સુપર ગ્લોબલ મેટ્રિક્સ ઓટોપુલ નોન વર્કિંગ આવક વિશે ચર્ચા કરીએ. પ્રથમ સીધા આવક 100% પ્રથમ આઈડીની તરફ જશે. આગલા બે આઈડીઝ માટે આવકનો 75% તમારી ગ્લોબલ ઓટોપુલ એન્ટ્રી તરફ જશે. ઉપરાંત 20% વિતરણ સુપર મેટ્રિક્સ રોયલ્ટી અચીવર તરફ જશે. 5% સુપર પ્રમોટર રોયલ્ટી અચીવર તરફ જશે. હવે ગ્લોબલ ઓટોપુલ માટે સીધા તરીકે જુઓ. સ્કોટ 1, જે $10 છે, માટે ઓટોપુલ વિતરણ આ રીતે છે. પ્રથમ આઈડી $10ની આવક સીધા તરફ જશે. આગલા બે આઈડીઝની આવક $10ના દરેક, કુલ $20 માટે $20નો 75%, જે $15 છે, એન્ટ્રી તરફ જશે. આ રીતે તમારી એન્ટ્રી $15થી શરૂ થાય છે. ત્રણ મેટ્રિક્સ એન્ટ્રીની કુલ $15, તમે $45 કમાશો. આમાંથી $30 આપમેળે અપગ્રેડ માટે ઉપયોગ કરવામાં આવશે અને $15 તમારી આવક હશે. સમાન રીતે, જેમ કે અમે અગાઉની રચનામાં જોયું હતું, સમગ્ર ઓટોપુલ આપમેળે અપગ્રેડ થાય છે અને તમે 12 પુલ સુધી આવક મેળવો છો, જેમાંથી સ્કોટ 1થી માત્ર $1,22,865 છે. તમે સ્કોટ 2, સ્કોટ 3, સ્કોટ 5 અને સ્કોટ 6 માટે આવક તપાસી શકો છો. હવે ગ્લોબલ મેટ્રિક્સ રોયલ્ટી વિશે ચર્ચા કરીએ. 20% ગ્લોબલ મેટ્રિક્સ રોયલ્ટી પેકેજ અનુસાર વિતરણ થાય છે અને આવક પ્રાપ્ત કરવા માટે તમારે 12 સીધા હોવા જોઈએ અને બધા પેકેજ ખરીદવા જોઈએ. 20% તમામ ગ્લોબલ મેટ્રિક્સ રોયલ્ટી અચીવર્સ વચ્ચે સમાન રીતે વિતરિત કરવામાં આવશે. મેટ્રિક્સ પ્રમોટર રોયલ્ટી માટે 5% આ વાતને સમજાવે છે જેમણે સુપર મેટ્રિક્સ રોયલ્ટીમાં ત્રણ સીધા છે. જો તમે આ આવશ્યકતા પૂર્ણ કરો છો, તો તમે 5% મેટ્રિક્સ પ્રમોટર રોયલ્ટીમાં સમાવિષ્ટ થશે, જે તમામ પ્રમોટર રોયલ્ટી અચીવર્સ વચ્ચે સમાન રીતે વિતરિત કરવામાં આવશે. આ રીતે મેટ્રિક્સ પ્રમોટર રોયલ્ટી કાર્ય કરે છે, જે ઉત્તમ કમાણી પ્રદાન કરે છે. હવે વૈશ્વિક વિથડ્રોઅલ બોનસ વિશે વાત કરીએ. વિથડ્રોઅલ ફી 10% છે, પરંતુ આ 10% કંપનીને જતું નથી. બદલે તે તમામ વૈશ્વિક વિથડ્રોઅલ બોનસ અચીવર્સ વચ્ચે સમાન રીતે વિતરિત કરવામાં આવે છે. આને પ્રાપ્ત કરવા માટે તમને નીચેની જરૂર છે: તમારા પોતાના ત્રણ સ્ટાર પેકેજ, સ્લોટ 3 પેકેજમાં જોડાણ, 12 સીધા જેમણે પણ ત્રણ સ્ટાર પેકેજ અને સ્લોટ 3 જોડાણ હોય. આ આવશ્યકતાઓને પૂરી કરીને તમે વૈશ્વિક વિથડ્રોઅલ બોનસ પ્રાપ્ત કરી શકો છો. આવક કેવી રીતે મળશે તે અહીં છે.
ઉદાહરણ તરીકે, જો કોઈનું વિથડ્રોઅલ કરે છે, તો $90 તેમના વોલેટમાં જશે અને $10 વૈશ્વિક બોનસ માટે રાખવામાં આવશે. આ $10 બધા વૈશ્વિક વિથડ્રોઅલ બોનસ અચીવર્સ વચ્ચે સમાન રીતે વિતરિત થશે. આ ઉત્તમ આવકનું તક પ્રદાન કરે છે. ઉપરાંત, આવનારી વિકેન્દ્રિત પ્રોજેક્ટો નીચે દર્શાવેલ છે. વોલેટ્સ, વિકેન્દ્રિત નાણાં અને ટોકન્સ, એક્સચેન્જીસ, ક્રિપ્ટો રમણા, ટોકન વિતરણ કાર્યક્રમો, ક્રિપ્ટો ખરીદી પોર્ટલ, રિચાર્જ પોર્ટલ. આ બધી સુવિધાઓ ભવિષ્યમાં જોવા મળે તેવા છે. આર્થિક રીતે સમર્થ વોલેટ્સમાં સમાવેશ થાય છે: Trust wallet, token pocket, MetaMask. જો તમારી પાસે આમાંથી કોઈ વોલેટ છે, તો તમે સીધી જોડાઈ શકો છો. શરતો અને નિયમો. નીચી વોલેટ વિથડ્રોઅલ $20 છે. 10% વોલેટ વિથડ્રોઅલ કપાત લાગુ કરવામાં આવશે અને વૈશ્વિક વિથડ્રોઅલ બોનસમાં વિતરિત કરવામાં આવશે. મેન્યુઅલ અને ઓટો અપગ્રેડને મર્યાદિત કરવામાં આવે છે. સુપર ગ્લોબલ મેટ્રિક્સ માટે ત્રણ સીધા ફરજિયાત છે. $90ની વિથડ્રોઅલ રકમ તમારા વોલેટમાં જશે અને $10 વૈશ્વિક વિથડ્રોઅલ બોનસ માટે રિઝર્વ્સ રહેશે, જે બધા અચીવર્સ વચ્ચે સમાન રીતે વિતરિત થશે. દરેક પેકેજ ખરીદી માટે $2નો સહાયક જાળવણી ખર્ચ લાગુ છે. વિથડ્રોઅલ 24 સપ્તમાશ ઉપલબ્ધ છે, એટલે તમે કોઈપણ સમયે વિથડ્રોઅલ કરી શકો છો. આ વિનની 100% વિકેન્દ્રિત યોજના હતી, જે સંપૂર્ણ રીતે વિશ્વસનીય છે અને ઉત્તમ આવકના તકો પ્રદાન કરે છે. જો તમને આ યોજના પસંદ આવી છે, તો તે વ્યક્તિ સાથે સંપર્ક કરો જેમણે તમને વિડિયો લિંક શેર કરી છે અને તેમને જોડાઓ. વિડિયો જોવાનું અંત સુધી માટે આપનો આભાર.
Yeah.